Hello dosto, જય જોહાર, જય આદિવાસી. Sanjay Nayak Vlogsમાં આપ સબકા સ્વાગત છે. તો dosto, અત્યારે વાગી ગયા છે 11 ને વીડિયો કન્ટિન્યુ કરી દીધી છે. ને આરોહીને જો ખરાબ દેખાય એમ કહે છે. અને અહીંયા જો શાક બકાલું લઈ આવ્યો, મરચાં લાવ્યો, ટામેટા, આ છે કુબી, ને અહીંયા જો વડી લઈ આવ્યો ચાર. હવે એક મહિનો હાલશે અમારે. તે એક મહિનો હાલે એટલે થઈ રહેશે પૂરું અહીંયા રહેવાનું. પછી આપણે જવાના છે ફરવા માટે.
દાદીન ઘરે કે?
દાદીને ઘરે જવાનું કે. જો અહીંયા જઈને પૈસા દીધા છે. કોઈ આયલા?
મામા.
જઈને મામા દીધા છે પૈસા. આરોહીને નથી દીધા, એટલે આરોહી રિસાઈને બેઠી છે. કોઈના? તને હું હાલવા કીધું? તો dosto, આરોહી કહે છે બે ભાઈને દીધા છે અડધા અડધા, 50-50
ઓય આરોહી, હિલાકા વળી તુમકો પગ મેલે.
હવે હોશિયાર બને છે બોલવા હાટુ, કેમેરામાં વિડીયોમાં આવશે.
આરોહી.
જો. એવું કરે.
પપ્પા, મારી એમ ચુમ્મી.
તો dosto, રંધાઈ ગયું કે નહીં? અરે, હજી તો રાંધવાનું બાકી છે. વડિયારી તો કાપી દીધી છે ને ભેગી કરવાનું ચાલે છે. જોઈએ, બપોર પછી ભેગી થાય એવું હોય તો આપણે ભેગી કરીશું, નકર ના થાય તો આ રીતના પછી બેસી રહેશે વેરા વેરા. તો dosto, વિડીયોમાં તમે બન્યા રહેજો. અત્યારે હવે બનાવવાનું છે જમવાનું, એટલે જમવાનું બની જાય પછી આપણે જમીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
અરે તું જય ગુરા મહારાજ.
સો ફેમિલી, અત્યારે લાયા હતા ટામેટા, એ અત્યારે કાપવા માંડી ગયા છે શાક કરવા હાટુ.
તપાસ કરો ચમેલે.
ટામેટા. ને આપણે અત્યારે કાપી દઈએ ટામેટા, એટલે શાક થઈ જાય.
હે વગરાની ચૂક ના કરી.
ઘણા દિવસ થઈ ગયા ત્યારે ટામેટાની શાક કરીએ. આકાશમાં શેર લાવેલો ટામેટા આપણે.
ટોમેટા લાવ્યા.
લાવી તું ગોઠે લાવી, કોઈ લાવીને ગોઠે, કોઈ ગોઠિયા કોઈ લાવ્યો?
શીટિયા લાયા, શીટ લાયો.
તો dosto આપણે અત્યારે ટામેટા કાપી રહ્યા છે.
બાપા આપણે
સેવ ટામેટા બનાવવાના છે. સેવ તો નથી પણ ગાંઠિયા છે, એટલે ટામેટામાં ગાંઠિયા નાખી દેવા છે. હે
મમ્મા તો મમ્મા ને કાજીલા તે લઈ આવીલે કલા.
કોસે કોસે કોઈ કોઈ મેં
તુવરી મિલી લો પીલો તુનિયરા મિલી લો.
તો dosto video બન્યા રહેજો. અત્યારે આપણે ટામેટા કાપી દઈએ, પછી કાપવાના છે મરચા. ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો.
પપ્પા વાલેરો નહીં લાયેલા
વાલેરો લાગે. હા,
કઈ મોમો.
બીજું કશું લેતા જા. મરચાં કાપવા કે કિલો કાપવા શેકવા નાખવા કે નહીં ટમેટા? હે લેતા આવ કે નહીં કશું? થારી લેતા આવ, થારી
આ
એ નહીં બીજી ઉપર પકા હે કે નહીં? અરે
પપ્પા તે લીતો જ જતો હે ત્યારે ખારી.
સો dosto આમાં આપણે કાપવાના છે મરચા. ટામેટા તો કપાઈ ગયા છે, એટલે મરચા કાપી દઈએ.
પપ્પા એલો ટમેટો લાવ્યો. મારે હતું તો નહીં
તો dosto channel में dosto નવા આયા है તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન ઓન કરી લેના. અને વિડીયો મારો જો સારો લાગતો હોય તો કમેન્ટમાં કહેજો કેવો છે વિડીયો, કેવો બને છે. ને મરચા કાપી દઈએ આટલા. ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. ચાર કરું લઈ રહ્યો.
પપ્પા નકર પોસ કર દે, બધાને ભાગે પડી જાય.
કલા લગ્નમાં જવાનું હતું, જવાયું નહીં.
કાલે જીલો ની લગન में, ભૈયા કાકા લગન में તે હું તારી લીને કે આપણે મમ્મી ને પાર પર ખાવાનું નાખી નાખી જીલો ની ખબર પડે.
તો dosto, આજે અમારા ઘરે દેશમાં લગ્ન છે.
ભજન છે.
લગ્નમાં તો નથી જવાયું, કારણ કે વલિયારી આપણે શેકી શેકી કાપી દીધી છે ને ભેગી વારવાની છે, એટલે થોડાક દી લાગશે.
બાબા પછી
પછી આપણે જવાનું છે દેશમાં. તો dosto, આપણે મરચાં તો કાપી દીધા છે, ટામેટા પણ કાપી દીધા છે.
નહીં થાય.
તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. ફરીથી એકવાર કહું છું dosto, ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઓન કરી લેના, તાકી હું વિડીયો નવો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય.
પપ્પા એટલા.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે અત્યારે હવે શાક બનાવવાનું છે dosto, રોટલી બની જાય એટલે. dosto, આપણે વડિયારી ભેગી કરી દીધી છે, થોડીક રહી ગઈ છે, હવે એ કાલ ભેગી કરવાની છે. તો થોડીક રહી ગઈ છે એને ભેગી કરવાની છે કાલે, ને આજે થોડીક ભેગી કરી, તમને બતાવી નથી. અને જોઈ લો, થોડીક રહી ગઈ છે હવે. અને અહીંયા સૂર્યદેવ પણ ડૂબી ગયો છે. તો dosto, આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. અને હા dosto, ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઓન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય dosto. તો આજનો વિડીયો અહીંયા સુધી. જય જોહાર, જય આદિવાસી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.